દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ. પાવાગઢ આનો એક જોવાલાયક સ્થળ છે, એટલે કે સાત કમાન પાવાગઢ. તો દોસ્તો, આજના વિડીયોમાં હું તમને સાત કમાન બતાવીશ, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં સાત કમાન, જે રાજા રજવાડા સમયનું છે બાંધકામ, તે જોવા માટે આવજો અને ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા એટલે કે સાત કમાન. તો દોસ્તો, આજના વિડીયોમાં હું તમને સાત કમાન બતાવીશ. અને દોસ્તો, જો તમારે આવા જ અવનવા વિડીયો જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ I am pote વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને દોસ્તો, સામે જે દેખાય રહી છે સાત કમાન, એ પણ તમે જોઈ શકો છો. આ છે નજારો સાત કમાન પાવાગઢનો. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં સાત કમાને પણ આવવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, હવે આપણે ડાયરેક્ટ નજીક જઈ રહ્યા છીએ. આ છે દોસ્તો સાત કમાન પાવાગઢ. તો દોસ્તો, અંદરથી કંઈ આ રીતનું જે ત્રિકોણ જેવું બનાવવામાં આવ્યું છે. આ છે સાત કમાન પાવાગઢ, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને ડાયરેક્ટ હવે દોસ્તો, હું તમને નીચેનો નજારો બતાવીશ. તો આ જોયું સાત કમાન પાવાગઢ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને સામે છે પાવાગઢ. તો દોસ્તો, જ્યારે તમે ચોમાસામાં પાવાગઢ આવો તો જોરદાર આ ફરવાલાયક સ્થળ છે અને ફોટોશૂટ માટેની જોરદાર જગ્યા છે. દોસ્તો, ના સામે છે એક વિશાળ જેવું અહીં પાણી જવા માટે બનાવેલું છે અને આ છે ઝરણું વહી રહ્યું છે, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને દોસ્તો, હવે હું તમને બહારથી નજારો બતાવી રહ્યો છું. તો દોસ્તો, તમે બહારનો નજારો પણ જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને આ છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ, જે મહેલો છે ને ત્યાં આગળ આવેલો છે બુઢિયા દરવાજો કરીને નામનો એક દરવાજો. પહેલાં તઈ થઈને પાવાગઢ જતા એવું કહેવામાં આવે છે. ને આ છે નીચેનો નજારો, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને સામે છે પાવાગઢ, ને સામે જોવા મળે છે એ છે વડા તલાવ.
દોસ્તો, હવે આપણે બીજી લોકેશન પણ હું તમને બતાવીશ. તો પાવાગઢ આવો તો ચોક્કસ અહીં વડાતળાવ સાત કમાન જે પાવાગઢ છે તો એ પણ આવવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જાય છે તો એ આપણે જઈ રહ્યા છીએ, તો નીચે કઈ રીતનું જોવા મળે એ જોઈએ. આ છે દોસ્તો પ્રાચીન કારીગર, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અહીં આગળ ટેકો મૂકવામાં આવ્યો છે, કારણ કે આ ધસી જાય એવું છે એટલા માટે. તો દોસ્તો, આ છે સાત કમાન પાવાગઢનો નજારો, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ છે અહીં પ્રાચીન અવશેષ લખેલું, આ તમે વાંચી શકો છો શું લખવામાં આવ્યું છે તે. દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે નીચે જઈ રહ્યા છીએ, નીચે કઈ રીતનું જોવા મળે છે. આ દોસ્તો તમે જોઈ શકો છો, આ છે પ્રાચીન જે પથ્થર છે તે કઈ રીતના જોવા મળે છે તે તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ એક રસ્તો આ તરફ જાય છે. પથ્થર જે ગોળ ગોળ બનાવવાનો એ શેના કારણે પહેલાંના જે પથ્થર છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ ડાયરેક્ટ નીચે રસ્તો જાય છે, આગળ જવું નહીં, કારણ કે આગળ આપણે જવાની ના પાડી છે એટલા માટે. આ પ્રાચીન અવશેષો છે એ પણ તમે જોઈ શકો છો. ના હવે આપણે ધીરે ધીરે બહાર નીકળી રહ્યા છીએ, કારણ કે આપણે આગળ જવાની ના પાડી છે એટલા માટે. ડાયરેક્ટ હવે આપણે નીચે ડાયરેક્ટ હવે બહાર નીકળી રહ્યા છીએ ને અહીં વિડીયો આપણો પૂરો કર્યો છે. અને દોસ્તો, પાવાગઢના અવનવા તમારે વિડીયો જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ I am પોતે વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને નવા નવા ધમાકેદાર વિડીયો જોવા મળશે.